જય માતાજી બધા મિત્રોને. તો જે વિડીયોમાં ભેંસ દેખાય છે તેને રહોડી નીકળી છે શરીરના ભાગમાં પાછળ. અને મિત્રો, બહુ રસોડી મોટી છે. કોઈ પણ મિત્રો મેરે ઈલાજ હોય આનો દેશી, તો કોમેન્ટ કરી કહેજો. હાલ તો ચેકો મારીને રસી કાઢવાનો પ્રયાસ કરીએ છીએ અમે. તો મિત્રો, જો અત્યારે ચેકા માર્યા પછી અંદરથી સફેદ સફેદ રસી બહુ નીકળે છે. તો મિત્રો, કોઈ દેશી ઈલાજથી જો આ રહોડી મટી જતી હોય તો કોમેન્ટ કરજો ને મિત્રો, કેમ કે આ રહોડી બહુ મોટી છે અને ભેંસને હાલવા અને બેસવામાં બહુ તકલીફ પડે છે. તો મૂંગું જીવ છે, તેના માટે કોઈ દેશી ઈલાજ હોય તો ખાસ મિત્રો કોમેન્ટ કરતા રહેજો. અને વીડિયો જો સારો લાગતો હોય તો એક લાઇક કરજો, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. અને આ ભેંસનો આપણે મટી જાય ત્યાં સુધીનો વીડિયો અપલોડ કરતા રહેશું. તો નવા હોય ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોઈ તમારી મેરે દેશી ઈલાજ હોય તો તે કોમેન્ટ કરી અમને કહેજો. ભેંસને રસી પણ બહુ થઈ ગયા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.